તાપી જીલ્લાના MLA સામે ધર્માંતરણનો આક્ષેપ. વ્યારાના ભાજપાના ધારાસભ્ય મોહન કોકણી સામે લાગ્યા ધર્માંતરણનો આક્ષેપ. દેવ બિરસા સેનાએ લગાવ્યા ધારાસભ્ય મોહન કોકણી સામે લાગ્યા ધર્માંતરણના આક્ષેપ. દેવ બિરસા સેનાએ ધારાસભ્ય મોહન કોકણીની રાજીનામાની કરી માંગ. દેવ બિરસા સેના દ્વારા ધારાસભ્ય મોહન કોકણીના પૂતળા દહન કરાયું. પૂતળા દહન પહેલા જ દેવ બિરસા સેનાના કાર્યકર્તાઓની અટકાયત કરાઈ. દેવ બિરસા સેના દ્વારા વ્યારાના ચીખલવાવ ગામે ખ્રિસ્તી આત્મિક સંમેલનનો વિરોધ કરવામાં આવ્યો.
આદિવાસીઓને ધર્માંતરિત કરવાનું કામ કરે છે, ખ્રિસ્તીઓનું કામ કરે છે. આવા દરેક નેતાઓએ રાજીનામું આપવું જોઈએ. અમે આદિવાસી છે, અમે ખ્રિસ્તી નથી, અમે પ્રકૃતિ પૂજક છે. મોહન કોકણી રાજીનામું આપો, રાજીનામું આપો.
ઈશ્વર પિતાના સાનિધ્યમાં હું તમામને શુભેચ્છા આપું છું. આમ તો આજે અહીંયા લગભગ આવવાનું શક્ય હતું નહીં, પરંતુ અહીંયાથી અમે તરત જ ફરી પાછા મહારાષ્ટ્ર હતા, મહારાષ્ટ્ર ફરી પાછા અહીંયાથી ફરી પાછા મહારાષ્ટ્ર જવાના જ. પણ ઈશ્વર પિતાની એક આયોજન હોય અને આયોજનના આધારે અહીંયા આવ્યા છીએ. અને આજે તમે સૌ ઈશ્વરે તમને પસંદ કર્યા છે અને તમને પસંદ કર્યા છે એટલા માટે આપ સૌ આવ્યા છો અલગ અલગ ગામમાંથી. જે ભાઈઓ બહેનો અને યુવાન યુવાનો આપ સૌ આધ્યાત્મિક વચનો માટે આવ્યા છો, ઈશ્વરની શાંતિ પામવા માટે આવ્યા છો. અને આજે આ એક તક છે અને આજે ઈશ્વરીય શાંતિ મેળવવા માટે તમે બધા અહીંયા આવ્યા છે. અને યોહાન પહેલા અધ્યાયમાં લખ્યું છે કે જેમણે તેમને તેડ્યા છે અને જેટલાએ તેનો અંગીકાર કર્યો છે એટલાને દેવે તેમના છોકરા થવાનો અધિકાર પણ આપ્યો છે. અને ઈશ્વર અહીંયા ચમત્કારિક કામ કરે, ઈશ્વરીય કામ થાય. અને આપ અહીંયા જેટલા આવ્યા છો, હવે પછીના દિવસો બીજા બે દિવસો બાકી રહેશે, એમાં પણ આ શરૂઆતના દિવસ છે અને અહીંયા થોડી ચર્ચા પણ કરી, કશું થવાનું નથી, તમામને અધિકાર છે અને આપ સૌ અહીં આવ્યા છો અને આપણા માટે જે ઈશ્વરના સેવકે ઈશ્વરે આપણી વચ્ચે મોકલ્યા છે. અને નવા કરારમાં લખ્યું છે કે ઓ વેતરો કરનારા તથા ભારતીય ભારથી લદાયેલા, તમે સગળા મારી પાસે આવો, હું તમને વિસામો આપીશ. અને ઈશ્વર આપણને શાંતિ વિસામો આપવાવાળો ઈશ્વર છે. ત્યારે આપ બધા અહીંયા આવ્યા છો, આધ્યાત્મિક વચનો લેવા માટે આવ્યા છો, આધ્યાત્મિક ભોજન લેવા માટે આવ્યા છો, ખૂબ સારી રીતે. અને માત્ર આજનો દિવસ જ નહીં, પરંતુ આ ત્રણે ત્રણ દિવસનો ખૂબ સારી રીતે ઉપયોગ કરજો. તમે આવ્યા છો, સાથે બીજાને પણ લેતા આવજો. ફરી ઈશ્વર પિતાનો આભાર માની અને આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા. અને આજના આ દિવસ ગીતો સાથે સાથે ઈશ્વરના વચનો પણ લો એવી શુભેચ્છા. આભાર.
નો કાર્યકર્તા છું. આજે અમે પૂતળા દહન માટે આવ્યા હતા વ્યારા તાપી જિલ્લાના સેવા સદન પર. મોહન કોકણી જે ગઈકાલે ચીખલવામાં જે કાર્યક્રમ થઈ ગયો, ખ્રિસ્તીઓનો બહુ મોટો કાર્યક્રમ, એમના વિરોધમાં આજે એમનું અમે પૂતળા દહન કર્યું હતું. કારણ કે અમને છેલ્લા કેટલાક ટાઈમથી અમે એટલા આવેદનપત્ર અહીંયા તાપી જિલ્લામાં આપેલા છે, પણ એક બી કાર્યક્રમ બંધ નથી થતા. હવે અમારે આદિવાસી જવું કે અમે આદિવાસી સંસ્કૃતિ, સમાજને રૂઢિ પરંપરા જે ચાલી આવેલી છે એને બચાવવા માટે અમે સંઘર્ષ કરી રહ્યા છે. ને ભાજપના ધારાસભ્ય જે મોહન કોકણી જે આદિવાસીના સીટ પર ચૂંટાઈને MLA બન્યા છે, તો એમની ફરજ છે કે પોતાના સમાજનો રક્ષક હોવો જોઈએ. એમની જગ્યાએ આ લોકો ખુલ્લે આમ કહે છે કે તમે બીજાને બી લેવા લઈ આવો, તો આવું નહીં થવું જોઈએ. એના માટે આજે અમે પૂતળા દહનનો કાર્યક્રમ કર્યો હતો.
Hitesh Parikh, Jansakshi news, Bardoli.